Patan જિલ્લામાં ફરી એકવાર જામ્યો વરસાદી માહોલ. પાટણ, સિદ્ધપુર, સરસ્વતી તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય પંથકમાં વરસાદને પગલે માર્ગો પર પાણી પાણીના દ્રશ્યો જોઈ શકાય છે. કાલેડા, દશાવાડા, કલ્યાણા, નિદ્રોડા સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. સરસ્વતી તાલુકાના વદાણી, ભીલવણ, લાખડપમાં વરસાદી માહોલ જામ્યો છે અને ઠેર ઠેર વરસાદી માહોલ વચ્ચે પાણી પાણીના દ્રશ્યો જોઈ શકાય છે. ભારે વરસાદી માહોલ ગ્રામ્ય પંથકમાં પણ વરસાદને કારણે માર્ગો પર પાણી પાણી જોવા મળી રહ્યા છે. કાલેડા, દશાવાડા, કલ્યાણા, નિદ્રોડા સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો પાટણ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. પાટણ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. પ્રથમ રેલવે ગરનાળા પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે અને તે મુજબ વરસાદી માહોલ જામ્યો છે. પાટણના આ દ્રશ્યો છે.
એક સપ્તાહના લાંબા વિરામ બાદ પાટણ છે તે વરસાદી માહોલ છલક્યો છે. મારા પાછળ દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે 14 mm જેટલો વરસાદ વરસ્યો છે. સવારથી જ વરસાદ વરસવાના કારણે પાટણના જે નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારના અંદર પાણી જવાની, જે પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે વર્ષો જૂની, જે પાટણનું જે પ્રથમ ગરનાળું છે કે જ્યાંથી લોકોને અવરજવર કરવા માટેથી અહીંયાથી નીકળવું પડતું હોય છે, પરંતુ જે પાણીના તમે દ્રશ્ય જોઈ શકો છો કે આ પાણીના અંદરથી જે વાહન ચાલકો છે નીકળવા માટે નીકળી નથી શકતા, તેના કારણે જે નાળું છે તે સંપૂર્ણપણે બંધ દેખાયું છે. કહી શકાય કે જે અહીંયાથી નીકળતા જે વાહન ચાલકોને તે નીકળવામાં આવે તો ત્યાંથી તેમના સાધનોને પણ બંધ થવાની પણ મુશ્કેલી સર્જાય છે. કહી શકાય કે અહીંયા વર્ષો જૂની આ સમસ્યા છે, તેનો કોઈ પણ જાતનો આજ સુધી નિકાલ કરવામાં નથી આવ્યો. તમે જોઈ શકો છો કે આ ગાડીના જે દ્રશ્ય છે તમે દેખી શકો છો કે નાળામાંથી નીકળવા માટે નથી નીકળી શકતા. કહી શકાય કે જે પાણીના જે અમુક વરસાદ પડવાની સાથે જે નાળું છે તે પાણીમાં ભરાઈ જતું હોય છે, તેના કારણે અહીંથી નીકળતા જે રાહદારીઓ અને જે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય છે. કહી શકાય કે પાટણ હાલ તો રેડ ઝોનના અંદર મુકાઈ ચૂક્યું છે. આનાથી પણ જો વધારે વરસાદ પડે તો નાળું બંધ કરવાની પણ નોબત આવી શકે છે. Akhtar Mansuri, Gujarat First, Patan.